લગ્નમાં બાયું એકબીજાને હાડી જોઈને બળતરા કરે અને ભાઈયું એકબીજાને બાયું જોઈને બળતરા.
તું હમણાંથી બહુ બદલાઈ ગઈ છે હો.
ફેરવલવલી પતી જઈ એમાં મારો શું વાંક?
તમને ખબર, કોમ્પ્યુટર જેવું મગજ હતું મારું, પણ એણે આઈ લવ you કહી દીધું ને એમાં હેંગ થઈ ગયું.
બેટા, વિજય પેટમાં હતો ને મેં જે જે ખાધું ને એ બધું અત્યારે એને ભાવે.
બધું બરાબર છે મમ્મી, પણ માવા ઓછા ખાધા હોત તો.
ઇતની સુંદર હું મેં ક્યા કરું?
તું મારી હારે લગ્ન કરી લે.
લગ્ન પહેલા તમારો છોકરો કેવો તીખા મરચા જેવો હતો, તોય મેં લગ્ન કર્યા.
તો તીખા મરચાં તે અથાણું તો કરી નાખ્યું.